નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. ઉમરાળા પોલીસ મથકમાં પીએસઆઈ દ્વારા એક યુવાનને માર મારવામાં આવેલ હોવાને લઈને તળાજા ખાતેથી એક આગેવાને પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના ઉમરાળા પોલીસ મથકમાં ફરજ બજાવતા પીએસઆઈએ હરિચંદ્રસિંહ નેરુભા ગોહિલ રહે ઉમરાળા, તાલુકો ધ્રાંગધ્રાને અકસ્માતમાં ગુનામાં તેઓની ધરપકડ કરી અને પોલીસ કસ્ટડીમાં જ રૂપિયાની માંગણી કરી અને રૂપિયા ન આપતા તેઓને ઢોરમાર મારવામાં આવ્યો હોવાના આરોપ સાથે યુવાનને ભાવનગર સરટી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. જે બનાવને લઈને આજે સવારે દસ કલાકે તળાજા શહેરમાં રહેતા આરટીઆઈ એક્ટિવિસ્ટ ઘનશ્યામસિંહ ચંદુભા સરવૈયાએ પ્રતિક્રિયા આપી હતી અને આ પીએસઆઈ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવા માંગણી કરી હતી. સમ્રાટ સમાચાર, તળાજા.
જી, આપનો પરિચય?
મારું નામ સરવૈયા ઘનશ્યામજી ચંદુભા.
શું ઘનશ્યામસિંહ, આપનો પ્રશ્ન છે?
મારો પ્રશ્ન એ છે કે ઉમરાળા પોલીસ સ્ટેશનમાં બે દિવસ પહેલાં હરિજયસિંહ નિરૂભા ગોહિલને કસ્ટડીમાં માર મારવામાં આવ્યો હતો. એને એકતાલીસ દિનની નોટિસ બજાવી હતી, ત્યાં આ લોકો હાજર થયા હતા. પછી એને જવા દીધા. પછી પરિવાર વધુ તપાસની નોટિસ બજાવી એટલે એ લોકો પાછા ગયા. એને અગિયાર વાગ્યાથી તે બેસાડી રાખતા હતા. કોઈ ટેબલ જામીન લાયક ગુનો છે, પણ આ પીએસઆઈ ટેબલ જામીન આપવા માંગતા નહોતા અને ત્રણ લાખ રૂપિયાની કંઈક માંગણી કરેલી છે. અને આ લોકોએ સુપ્રીમ કોર્ટનો અનાદર કરી અને ધરપકડ ગેરકાયદેસર કરેલી. જજ સાહેબ પાસેથી કોઈ આની ધરપકડની માંગણી કરેલી હોય એવું દેખાતું નથી અને કસ્ટડીમાં આને માર મારવામાં આવ્યો છે અને હાલ ભાવનગર કાલના તે દાખલ છે સરકારી હોસ્પિટલમાં સરતી, અને ત્યાં હજી સુધીમાં કોઈ ઝીરો લેવલની એફઆઈઆર લખાવવામાં આવી નથી અને આ દબાવવા માંગે છે. એટલે અમે ચૌદ ચાર ઓગણપચાસમાં જે પોલીસ સ્ટેશનની કંટ્રોલ રૂમની છે એમાં ફરિયાદ નોંધાવેલી છે, એટલે એનાથી રિંગ આવી ગઈ. અને ખરેખર આ સ્ટાફમાં પોલીસવાળાના બધાના કોલ રેકોર્ડિંગ છે અને મોબાઈલને કોલ ડિટેલ કાઢવામાં આવે તો આમાં ઘણા બધા લેતી દેતી થયા હોય, હપ્તા માંગતા હોય અને ગેરકાયદેસર દારૂનું વેચાણ પણ થતું હોય ને ગાડીઓ પણ હરફર થાય છે એવું માલુમ થાય છે. અને આ તપાસ કરવામાં આવે તો ખરેખર આવા ટેબલ જમીન ગુનામાં કેટલાને અંદર રાખ્યા છે અને કેટલાની ધરપકડ કરી છે.
આ ભાઈને કયા ગુનામાં એની ધરપકડ કરવામાં આવી હતી અને શા માટે એને માર મારવામાં આવ્યો અને કોણે માર માર્યો?
આમાં આ ભાઈને નોર્મલ ગુનો છે, એ એક્સિડન્ટ થયેલું છે, એમાં એ લોકોને માર મારવામાં આવ્યો છે અને એમઆર વલગરિયા સાહેબ કરીને છે તેને માર માર્યો છે કસ્ટડીમાં.
આ બાબતે તમારી શું માંગણી છે?
આ બાબતે મારી માંગણી એક જ છે કે આની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય. આની ઉપર લગભગ મારા માનવા પ્રમાણે એક કેસ પેન્ડિંગ છે અને એક સમઢિયાળાવાળો કંઈક કેસ છે એવું લોકોના મુખથી મને જાણવા મળ્યું છે. એની પાસે પણ આ લોકોએ ચાર લાખની કંઈક માંગણી કરેલી છે. એ કેસ હજી હાજર થયેલા નથી, એટલે કદાચ આ લોકો સાથે આવું કરે એ કસ્ટડીમાં મારકૂટ.